હે પૂજારી ભે પૂજારી, શિવ શંકર નો પૂજારી. હે પૂજારી ભે પૂજારી, શિવ શંકર નો પૂજારી. હે સેવા કરવી રે મારે પૂજા કરવી, ઓલા શિવ શંકર ની સેવા કરવી. હે અમારા લાવો આસન, આયા મુક આયા.
આજે અજમલ આયા રે શિવના ચરણો મારે. હે વાંજા મેણા ભાંગવાને કાત અજમલ આવ્યા રે શિવના ચરણો મારે. આજે ઘણા રે ઘણા રે જંગલ ફરી રે વળ્યો. નોટી તું શિવ નો માને, ઘણા રે ઘણા રે જંગલ ફરી રે વળ્યો. આહા,
ઓમ નમઃ શિવાય.
સામે કોઈ દેવાલય છે, ફરફર ધજા ફરકી રહી છે અને પૂજારીનો ઓમ નમઃ શિવાયનો અવાજ પણ આવે છે.
ઓમ નમઃ શિવાય.
તો લાય ત્યાં જઈ તપાસ કરું કે આ કોનું મંદિર છે.
ઓમ નમઃ શિવાય.
અરે પૂજારી,
ઓમ નમઃ શિવાય.
અરે ઓ પૂજારી,
ઓમ નમઃ શિવાય.
અરે ઓ પૂજારી,
એ અલા ધરતીકંપ ચાલુ થઈ ગયો કે હું? કોણ હો તમે?
આ આ કોનું મંદિર છે?
આ આ મા બાપાનું.
તારા બાપાનું?
આ
તારા બાપાનું નામ શું?
શંકર ભગવાન.
આ તો એમ કે ને સીધું કે શંકર ભગવાનનું છે, તો અમારે શંકર ભગવાનનું ધ્યાન ધરવા બે આવું છે.
હા ઈ હા એમનું હે. સ્નાન કરીને આયા હો
એટલે ભલા માણા ઘરેથી નીકળ્યો હોય ત્યારે સ્નાન તો મેં કર્યું જ હોય.
તો બીજી વાર કરી આવો, બેવું હોય તો.
હે,
પૂજા કરવા બેવું હોય તો સ્નાન કરી આવો બીજી વાર.
પણ મારે સ્નાન કરવા ક્યાં જવાનું?
આયા વાયા ગંગા હાલી જાય.
અહીંયા ગંગાજી હાલ્યા જાય.
હા,
યા તો ખળ ખળ વેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. એ તમે ધીરે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા. પૂજારી, હું સ્નાન કરીને આવ્યો.
હા, બેહી જાવ અહીંયા.
એક કામ કરો ને.
ઉપર બેવું હે ને?
હા,
બેહી જાવ અહીંયા.
ઓમ નમઃ શિવાય.
એ હવે લાલ લાલ જોગી લાલ રમતા લા.
આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ વીરે, એ આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ વીરે, ઇન્દ્ર હો મારા નામ, કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ વીરે. હે કેળે રે કટારી અંગ ધામ શોભે રે, કરવા ઇન્દ્રપુરીના રાજ, કરવા ઇન્દ્રપુરીના રાજ, કેળે રે કટારી અંગ ધામ શોભે રે. હે લાવ, ઘણા સમયથી મારા ઇન્દ્રાસનની સવાર લીધી નથી, માટે મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન થવું.
હા હા હા, આ શું મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે? એ હાલક ડોલક થાય, હાલક ડોલક થાય, આજ મારું ઇન્દ્રાસન હાલક ડોલક થાય. એ હાલક ડોલક થાય, હાલક ડોલક થાય, કૈલાસપુરી આજે હાલક ડોલક થાય. અરે હાલક ડોલક થાય, હાલક ડોલક થાય, વિષ્ણુપુરી વિષ્ણુપુરી હાલક ડોલક થાય. ડોલે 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 આકાશ ને પાતાળ રે ઇન્દ્રાસન ડોલે. ડોલે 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 કૈલાસપુરી આજે કૈલાસપુરી ડોલે. ડોલે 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 વિષ્ણુપુરી આજ રે વૈકુંઠ આજ ડોલે. ડોલે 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 ઇન્દ્રાસન મારું આજ રે ઇન્દ્રાસન મારું ડોલે. હવે જ્યારે ઋષિ મુનિઓ બાદ સો સો વર્ષ સુધી તપ કરતા હતા તો પણ ઇન્દ્રાસન મારું ડોલતું નહોતું. આજે દિવસમાં ત્રણ વાર નહીં પણ ઘણી ઘણીમાં ત્રણ ત્રણ વખત ડોલી રહ્યું છે. તો આમાં કઈ મને સમજણ પડતી નથી. તો લાવ બ્રહ્મદેવને બોલાવું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
આજે ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે. હે આવ્યા ઇન્દ્રપુરી માં, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્ર રાજન, અત્યારે ઇન્દ્ર વિશે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, તમે તો ત્રણે કાળનું જાણનારા, આજ મને એ સમજણ નથી પડતી કે આજે મારું ઇન્દ્રાસન હજારો વર્ષ સુધી ઋષિમુનિઓ તપ કરતા હતા તો પણ ડોલતું નહોતું, આજે દિવસમાં ત્રણ ત્રણ વખત ડોલી રહ્યું છે. તો કોણ એ કાળા માથાનો માનવી છે કે જેના તપના પ્રભાવથી મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે? હાલ ને હાલ મને જણાવો, નકર એનું ધડથી મસ્તક હું જુદું કરું.
અરે ઇન્દ્ર રાજન, આમાં હું કશું નથી જાણતો, પણ મારા મોટા બંધુ વિષ્ણુને બોલાવી છે.
ભલે બ્રહ્મદેવ.
હાજે બ્રહ્મા ના હા બોલાયા વિષ્ણુ આવજો રે.
વિષ્ણુ આવ્યા રે.
આવજો ઇન્દ્રપુરી માં, બ્રહ્મા ના બોલાયા વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાયા વિષ્ણુ આવ્યા રે. હે પુરી બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મગતિના જાણનાર બ્રહ્માજી, અત્યારે ઇન્દ્રપુરી વિશે શું તમારે કામ પડ્યા છે?
અરે વિષ્ણુદેવ, હું નથી બોલાવતો, પણ ઇન્દ્ર રાજાને બોલાવી રહ્યો.
અરે ઇન્દ્ર મહારાજ, તમારે તે શું એવા કામ પડ્યા છે તે મને અત્યારે બોલાવવાનું તમારે શું કારણ છે?
અરે વૈકુંઠવાસી વિષ્ણુદેવ, અરે ઋષિ મુનિઓ જ્યારે હજારો વર્ષ સુધી તપ કરતા હતા તો પણ મારું ઇન્દ્રાસન ડોલતું નહોતું. આજે ઘડી નહીં પણ દિવસમાં ત્રણ ત્રણ વખત ડોલી રહ્યું છે, તો મને કઈ એમાં સમજણ નથી પડતી. હાલ ને હાલ જણાવો, નકર એ કાળાના માથાના માનવીનું મસ્તક હું ધડથી જુદું કરીશ.
અરે ઇન્દ્ર મહારાજ, તમારી વાત સત્ય છે. તમારું ઇન્દ્રાસન વર્ષો પહેલા એક વખત ડોલતું હતું, અત્યારે દિવસમાં ત્રણ વખત ડોલી રહ્યું છે. અરે દેવોના દેવ, આમાં હું કઈ જાણતો નથી, છતાં કહેવતમાં કીધું છે, જ્યારે જ્યારે દેવોને ભીડ પડે છે ત્યારે આપણા દેવોના દેવ મહાદેવને બોલાવી છે. જો તમારી આજ્ઞા હોય, શંકર ભગવાન જેને કહેવાય મહાદેવને બોલાવીને આપણે પૂછી, જરૂર આનો કંઈક રસ્તો નીકળશે.
ભલે વિષ્ણુદેવ, તો મહાદેવને બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. એ ઇન્દ્રપુરી માય, આવો ઇન્દ્રપુરી માય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. એ આવ્યા ઇન્દ્રપુરની માઈ, આવ્યા દેવલોકની માય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. અરે દેવોના દેવ વિષ્ણુદેવ અત્યારે બોલાવાનું કારણ?
અરે દેવનો દેવ મહાદેવ, અત્યારે તમને ઇન્દ્ર મહારાજ યાદ કરી રહ્યા છે.
અરે દેવોના દેવ ઇન્દ્રદેવ અત્યારે બોલાવાનું કારણ?
અરે કૈલાસના વાસી દેવોના દેવ મહાદેવ, હજારો વર્ષ સુધી જ્યારે ઋષિ મુનિઓ તપ કરતા હતા તો પણ મારું ઇન્દ્રાસન ડોલતું નહોતું. આજે દિવસમાં ત્રણ ત્રણ વખત ડોલી રહ્યું છે, તો એ કેવો કયો કાળા માથાનો માનવી એવો છે? હાલ ને હાલ મને જણાવો, નકર એનું મસ્તક હું ધરતી જુદું કરીશ.
અરે દેવના દેવ ઇન્દ્રદેવ શાંત થાવ, હું મારી તપસ્યામાં બેન તમારી વાતનું નિવારણ લાવું.
ભલે.
અરે દેવો, ભોળિયાનાથ તો તપસમાં લીન થઈ ગયા છે, ચાલો તેમને જાગૃત કરી.
ભલે વિષ્ણુદેવ.
એ શંકર પાર્વતી નું જોડું ભોળા શંભુ, શંકર પાર્વતી નું જોડું.
અરે દેવોના દેવ, હજી પણ ઘોડીઓના જાગૃત નથી થતા, છતાં આપણે હજી પણ અરજ કરી.
ભલે વિષ્ણુ.
એ ગળામાં સાપની માળા ભોળા શંભુ, ગળામાં સાપની માળા રે. એ સાપ દેને અમે ડરીએ ભોળા શંભુ, સાપ દેને અમે ડરીએ રે. શંકર પાર્વતીનું જોડું ભોળા શંભુ, શંકર પાર્વતીનું જોડું રે.
હે દેવના દેવ ઇન્દ્રદેવ, એક મારો પ્રેમી ભક્ત, તેના શેર માટીની ખોટ છે, તેના સતના આધારે તમારું ઇન્દ્રાસન ડોલે છે. તને તેને હું સપના રૂપી દર્શન આપી અને તમારી વાતનું નિવારણ લાવું. ઇન્દ્રદેવ, તમે ઇન્દ્રપુરીમાં જાઓ.
ભલે શંભુનાથ.
અરે બ્રહ્મદેવ, જેવી રીતે ઇન્દ્રદેવને સપના રૂપે દર્શન આપ્યા તેવી રીતના તમને પણ સપના રૂપે દર્શન આપો.
ભલે ભોળાનાથ.
અરે પાર્વતી, તમે પણ જાઓ, હું તમને સપના રૂપે દર્શન આપું.
અરે દેવોના દેવ મહાદેવ, બધા દેવો દરબારોને સ્થાને પહોંચાડી દીધા છે. મને પણ રજા આપો તો હું પણ મારા સ્થાને જઉં.
અરે વિષ્ણુદેવ, આપ તો જાણો જ છો, તો છતાં મને પૂછો. અરે હું શંકર કોઈનો પુત્ર થયો નથી અને પણ સહિત પણ નહીં. તેના એક લાડી ભક્તની શેર માટીની ખોટ તમારે પૂર્ણ કરવાની છે અને તેને દ્વારકા મોકલું. શેર માટીની ખોટ તમારે પૂર્ણ કરવાની.
અરે ભોળિયાનાથ, તમારી વાત સત્ય છે. તમારા પ્રેમી ભક્તને તમે જરૂર દ્વારકા મોકલો. તમારું વચનનું પાલન હું જરૂર કરીશ. ભલે પ્રભુ.
મારો પ્રેમી ભક્ત, તેને હું સન્મુખ દર્શન આપીશ તો એ ગડગડો થઈ જાય છે. તો લા તેને સતના આધારે સપના રૂપે દર્શન આપો. એ ગળતી છે મા જમરાજ, ઓ ધીરે ગળતી છે મા જમરાજ, સપના આપું રે અજમલ રાયને ઓજી. અજમલ રાજા તમે દ્વારકામાં જાઓ, ઓ રે અજમલ રાજા તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ દુકડા ભાંગશે ઓજી. આ સવા શેર ઘીના લાડુ લેજો તમે પાન, ઓ રે સવા શેર ઘીના લાડુ લેજો તમે પાન, પેલા રે પ્રભુને પછી હમ જોજી. આ જળ જમનાની જારી લેજો સંગાત, ઓ રે જળ જમનાની જારી લેજો સંગાત, પેલા રે પખાડો પ્રભુના પા હાવલા ઓજી. હે અજમલ રાજા, દ્વારકામાં જાઓ, દ્વારકા વાળો જરૂર દુકડા ભાંગશે. સવા શેર ઘીના લાડુ લેજો, જળજમનાની જાળી સાથે લેજો.
એફડી ગ્રુપ તરફથી એક સાતસો રૂપિયા આવે છે. બોલ શ્રી રામા પીરની જય. અરે પૂજારી,
હો
તમે શું હજુ તપસ્યા કરો છો?
હા,
એટલે મને સપનું આવ્યું.
અમને તો કોઈ દી આવ્યું જ નહીં.
તમને નું આવ્યું?
ના, કેવું આવ્યું?
પણ મને સપનું આવ્યું. મને સપનું આવ્યું કે હે અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળો તમારા દુકડા ભાંગશે.
હા હા હા
અરે લાડવા લઈ જવાના, જળ જમનાની જારી.
હા હમ હા તો જાઓ.
તો હું જાઉં છું દ્વારકા. ભલે.
લાવ, મને ભોળિયાનાથે સપનું આપ્યું કે હે અજમલ રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકા વાળો તમારા દુખડા ભાંગશે. સાથે સવા શેર ઘીના લાડુ અને જળ જમનાની જારી લઈને જવાનું છે. તો લાવ પહેલા હું પોકરણગઢ જાઉં અને લાડુ અને જારી લઈ પછી દ્વારકા જઉં. આજે શિવના ચરણેથી અજમલ ચાલી આવે. પેલા જાશે પોકરણ ગઢની માય, પછી રે જાશે રે દ્વારકા નગરી મારે. પેલા જાશે પોકરણ ગઢની માય, પછી રે જાશે રે દ્વારકા નગરી મારે.